નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ ગુજરાતી. હું છું અંકુર રાવલ. સમાચારની શરૂઆત કરીએ. ઇસ્લામ ધર્મમાં માનતા લોકો એ ઈચ્છા સાથે જીવતા હોય છે કે જીવનમાં એકવાર મક્કા મદીના જવું છે. મક્કા કે જે પયગંબર મોહમ્મદનું જન્મસ્થળ છે, જ્યાં હજ માટે મુસ્લિમો જતા હોય છે, અને મદીના કે જ્યાં તેઓએ પ્રથમ મુસ્લિમ કોમ્યુનિટી બનાવી હતી, જ્યાં તેમને મૃત્યુ પછી દફન કરવામાં આવ્યા હતા. સાઉદી અરબમાં કેટલાક ભારતીયો મક્કાથી મદીના જઈ રહ્યા હતા અને એ બસનો અકસ્માત થયો. હવે એવો અકસ્માત જે વર્ષો વર્ષો સુધી ભૂલાય તેવો નથી. જીવતા હોમાઈ ગયા એ પિસ્તાળીસ ભારતીયો એ અકસ્માતમાં. કેવી રીતે બન્યો એ અકસ્માત અને કેવા હતા એ અગન જ્વાળાઓના એ દ્રશ્યો, મૃતકોના પરિવારજન શું કહે છે, આવો આપને પણ બતાવીએ.
સાઉદી અરબમાં ભયંકર દુર્ઘટના. મક્કાથી મદીના જતી બસને નડ્યો અકસ્માત. પિસ્તાલીસ ભારતીયો જીવતા હોમાઈ ગયા. ગત મોડી રાત્રે સાઉદી અરબમાં થયેલા રોડ અકસ્માતમાં પિસ્તાલીસ ભારતીયોના મોત થયા હતા. મક્કાથી મદીના જઈ રહેલી બસ ડીઝલ ટેન્કર સાથે અથડાઈ હતી અને તેમાં ભીષણ આગ લાગી ગઈ હતી. મૃતકોમાં અઢાર મહિલાઓ, સત્તર પુરુષો અને દસ બાળકોનો સમાવેશ થાય છે. મોટા ભાગના મૃતકો હૈદરાબાદના હોવાનું કહેવાય છે. આ અકસ્માત મદીનાથી લગભગ એકસો સાઠ કિલોમીટર દૂર મુહરાસ નજીક ભારતીય સમય મુજબ આશરે દોઢ વાગે થયો હતો. તે સમયે ઘણા મુસાફરો સૂઈ રહ્યા હતા અને તેમને બસમાંથી બહાર નીકળવાની તક જ ન મળી. તેલંગાણા સરકારે કહ્યું કે તેઓ રિયાદમાં ભારતીય દૂતાવાસ સાથે સતત સંપર્કમાં છે. રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ દિલ્હીમાં હાજર અધિકારીઓને દૂતાવાસ સાથે સંપર્કમાં રહીને પીડિતોની ઓળખ કરવા અને અન્ય તમામ મદદ કરવા નિર્દેશ આપ્યો છે. તો હૈદરાબાદના સાંસદ અસદુદ્દીન ઓવૈસીએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
तो मैंने इंडियन एम्बेसी रियाद में जो डी सी एम है अबू मैथन जॉर्ज साहब से मेरी बात हुई और उन्होंने मुझसे कहा कि कौंसिल जनरल जिद्दा भी और वो ख़ुद इस पर मालूमात हासिल कर रहे हैं और जो भी ज़रूरी कार्रवाई करना है वो करेंगे। और साथ ही साथ मैंने इन तमाम उमरा पैसेंजर्स के दोनों ट्रैवल एजेंसी से वीज़ा डिटेल्स लेकर Consul General of India Jeddah को और D C M Indian embassy Riyadh को और साथ ही साथ फॉरेन सेक्रेटरी को मैंने ईमेल किया है। मेरी भारत सरकार से और ख़ास तौर से एक्सटर्नल अफेयर्स मिनिस्टर से जयशंकर साहब से ये रिक्वेस्ट है कि वो इमीडिएटली इस पर देखें और अगर जिन लोगों की डेथ हुई है आ, उनके परिवार आ, ये चाह रहा है कि उनकी डेड बॉडीज़ जल्द से जल्द इंडिया को लाई जाए।
જણાવીએ કે જેદા સ્થિત ભારતીય દૂતાવાસે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. જેદામાં ભારતીય કન્સ્યુલેટ જનરલ સાથે twenty four seven control room બનાવવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર આઠ શૂન્ય શૂન્ય બે ચાર ચાર શૂન્ય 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 ત્રણ છે. આ ઘટના બાદ તેલંગાણા સરકારે પરિવારો તેમના પ્રિયજનો વિશે માહિતી મેળવી શકે તે માટે સચિવાલયમાં એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. પરિવારના સભ્યો નીચેના નંબરો પર સંપર્ક કરી શકે છે: સાત નવ નવ સાત નવ પાંચ નવ સાત પાંચ ચાર અને નવ નવ એક બે નવ એક નવ પાંચ ચાર પાંચ. આ વચ્ચે મૃતકોના પરિવારજનો પર તો આભ તૂટી પડ્યું છે. અચાનક પોતાના સ્વજનના મોતના સમાચાર સામે આવતા એમના પગ નીચેથી તો જમીન ખસી ગઈ છે. એક જ પરિવારના સાત લોકોના આ બસ અકસ્માતમાં મોત થયા છે. જણાવીએ કે આ ભારતીયો મક્કાથી મદીના ઉમરા કરવા જઈ રહ્યા હતા. ઉમરા વર્ષના કોઈ પણ દિવસે કરી શકાય છે અને તેની કોઈ ચોક્કસ તારીખ પણ નથી. ઉમરા ફરજ નથી, પરંતુ મક્કા અને મદીનાની હજ યાત્રાનું ટૂંકું સ્વરૂપ છે, જે કોઈ પણ મુસ્લિમ ગમે ત્યારે ગમે તેટલી વખત કરી શકે છે. હવે પરિવારજનોની એ જ માંગ છે કે સરકાર તેમના સ્વજનના મૃતદેહને ભારત પરત લાવવામાં મદદ કરે. Bureau report, V T V news.
બાંગ્લાદેશમાં ફરી એકવાર ભારેલા અગ્નિ જેવો માહોલ છે. પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાના એક તરફ સજા ફટકારવામાં આવી તો બીજી તરફ બાંગ્લાદેશમાં હિંસક માહોલ પણ પેદા થયો છે. શેખ હસીનાને સજાએ મોત મળી છે. હવે કયા કયા આરોપસર આ ફાંસીની સજા ફટકારવામાં આવી અને શું સ્થિતિ છે હાલ બાંગ્લાદેશમાં, આવો આપને પણ બતાવીએ.
શેખ હસીનાને સજાએ મોત, ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલે આપી ફાંસીની સજા. બે કેસમાં ફાંસી, ત્રણ કેસમાં આજીવન કેદ. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને સોમવારે મોતની સજા સંભળાવવામાં આવી છે. તેમને ઢાકાની ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલે પાંચમાંથી બે કેસમાં મોતની સજા આપી. બાકીના કેસોમાં તેમને ઉંમર કેદની સજા સંભળાવવામાં આવી. હવે સવાલ એ થાય કે શેખ હસીના વિરુદ્ધ કયા કયા આરોપ છે, તો જણાવીએ કે હત્યાઓનો આદેશ આપવો, ભડકાઉ ભાષણ આપીને હિંસા કરાવવી, ન્યાયમાં વિઘ્ન, પુરાવા નષ્ટ કરવાનો પ્રયાસ, વિદ્યાર્થી અબુ સઈદની હત્યાનો આદેશ આપવો, ચાંખાર પુલમાં પાંચ લોકોની હત્યા કરવી અને તેમના મૃતદેહો બાળવા. ટ્રિબ્યુનલે શેખ હસીનાને જુલાઈ બે હજાર ચોવીસના વિદ્યાર્થી આંદોલન દરમિયાન થયેલી હત્યાઓના માસ્ટરમાઇન્ડ ગણાવ્યા. કોર્ટે શેખ હસીનાની પ્રોપર્ટી જપ્ત કરવાનો પણ આદેશ આપ્યો છે.
સજાની ઘોષણા થતાં જ કોર્ટરૂમમાં હાજર લોકોએ તાળીઓ પાડી. તો યુનુસ સરકારે શેખ હસીનાને ફાંસીની સજા પછી ભારત સરકારને અપીલ કરી છે કે શેખ હસીનાને તેમને સોંપી દેવામાં આવે. સરકારનું કહેવું છે કે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે જે પ્રત્યાર્પણ સંધિ છે તેના મુજબ આ ભારતની જવાબદારી બને છે કે તે પૂર્વ બાંગ્લાદેશી પ્રધાનમંત્રીને બાંગ્લાદેશના હવાલે કરે. હવે આ સજા મામલે શેખ હસીનાએ કહ્યું છે કે મારા વિરુદ્ધનો ચુકાદો ખોટો, પક્ષપાતી અને રાજકીય રીતે પ્રેરિત હતો. આ ચુકાદો એક બિન ચૂંટાયેલી સરકાર દ્વારા સંચાલિત ટ્રિબ્યુનલ દ્વારા આપવામાં આવ્યો હતો, જેમાં જાહેર જનાદેશનો અભાવ હતો. લોકો જાણે છે કે આ સમગ્ર મામલો વાસ્તવિક ઘટનાઓની તપાસ નથી, પરંતુ અવામી લીગને નિશાન બનાવવાનો પ્રયાસ છે. યુનુસ સરકારના શાસનમાં પોલીસ વ્યવસ્થા નબળી પડી છે, ન્યાય વ્યવસ્થા કથળી ગઈ છે. અવામી લીગ સમર્થકો અને હિન્દુ મુસ્લિમ લઘુમતીઓ પર હુમલાઓ વધ્યા છે. મહિલાઓના અધિકારોને દબાવવામાં આવી રહ્યા છે અને કટ્ટરપંથીઓનો પ્રભાવ વધી રહ્યો છે. ડોક્ટર યુનુસ કોઈ દ્વારા ચૂંટાયા નથી. બાંગ્લાદેશની આગામી ચૂંટણી સંપૂર્ણપણે મુક્ત અને ન્યાયી હોવી જોઈએ. સૌનું ધ્યાન દોરતી એક વાત એ પણ છે કે શેખ હસીનાને મોતની સજા સંભળાવનારા ઇન્ટરનેશનલ ક્રાઇમ્સ ટ્રિબ્યુનલની સ્થાપના તેમણે પોતે જ કરી હતી. તેને બે હજાર દસમાં બનાવવામાં આવ્યું હતું. આ કોર્ટને ઓગણીસો એકોતેરના બાંગ્લાદેશ મુક્તિ સંગ્રામ દરમિયાન થયેલ વોર ક્રાઇમ્સ અને નરસંહાર જેવા મામલાઓની તપાસ અને સજા માટે બનાવવામાં આવ્યું હતું. જો કે આ ટ્રિબ્યુનલ બનાવવા માટે ઓગણીસો તોતેરમાં જ કાયદો બનાવી દેવાયો હતો, પરંતુ દાયકાઓ સુધી પ્રક્રિયા અટકેલી રહી. તે પછી બે હજાર દસમાં શેખ હસીનાએ તેની સ્થાપના કરી, જેથી ગુનેગારો પર મુકદ્દમો ચાલી શકે, અને હવે તે જ કોર્ટે તેમને સજાએ મોત ફટકારી છે. જોકે આંતરરાષ્ટ્રીય ક્રાઇમ ટ્રિબ્યુનલના નિર્ણય બાદ ભૂતપૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને ભૂતપૂર્વ ગૃહપ્રધાન અસદુઝમાનને ત્રીસ દિવસની અંદર અપીલ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. આ અપીલ બાંગ્લાદેશ સુપ્રીમ કોર્ટના અપીલ વિભાગમાં દાખલ કરવી આવશ્યક છે. સુપ્રીમ કોર્ટે સાઠ દિવસની અંદર અપીલ પર પોતાનો નિર્ણય આપવો જરૂરી છે, પણ ટ્રિબ્યુનલે એક મહત્વપૂર્ણ શરત એ લાદી છે કે અપીલ ગેરહાજરીમાં દાખલ કરી શકાતી નથી, એટલે કે દેશની બહાર હોય ત્યારે ન દાખલ કરી શકાય. અપીલ કરવા માટે દોષિતોએ બાંગ્લાદેશમાં શારીરિક રીતે હાજર રહેવું આવશ્યક છે. હવે આ પરિસ્થિતિમાં શેખ હસીનાનું પગલું શું રહેશે એની પર સૌ કોઈની નજર છે, કારણ કે બે હજાર છવ્વીસની શરૂઆતમાં ચૂંટણી પણ છે. પરંતુ એ પણ શેખ હસીના તો સજાએ મોતના એલાન પછી નહીં જ લડી શકે. પણ હાલ તો બાંગ્લાદેશમાં ભારેલા આગની જેવો માહોલ જરૂરથી જોવા મળી રહ્યો છે. એ શાંત ક્યારે અને કેવી રીતે થાય છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.
બિહારમાં એનડીએ અદ્ભુત વિજય મેળવ્યો અને હવે એનડીએ વીસ તારીખે સરકાર બનાવશે તેવી પણ વાતો થઈ રહી છે.
સામે ગઠબંધનની કારમી હાર, તેમાં પણ કોંગ્રેસના સુપડા સાફ થયા, જેની સામે કોંગ્રેસ તો એ જ એકનું એક રટણ કરે છે કે ચૂંટણી પંચના વાંકે અમે હાર્યા. હવે ચૂંટણી પંચે ભાજપ સાથે મળીને ગડબડ કરી નાખી. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પણ વોટ ચોરી થઈ છે તેવું કોંગ્રેસનું કહેવું છે. એમાં ઉત્તર પ્રદેશમાં વિપક્ષમાં રહેલી સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ પાછું નવું લાવ્યા. વોટ ચોરી નહીં, વોટની લૂંટ થઈ છે એમ કીધું તેમણે. વધુમાં તેમની ચૂંટણી પરિણામ પર કેવી પ્રતિક્રિયા રહી, આવો એ પણ બતાવીએ.
બિહારમાં વોટની લૂંટ થઈ, એસઆઈઆર પ્રક્રિયામાં પણ ગડબડ, બેવડી સદીનું પરિણામ અમને સ્વીકાર્ય નથી. આ શબ્દો છે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવના. તાજેતરમાં એક કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી અને તેમને જ્યારે બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામ પર પોતાની પ્રતિક્રિયા આપવા કહ્યું ત્યારે તેમણે શું કહ્યું, સાંભળો.
लेकिन जो रिजल्ट मुझे दिख रहा है, जो पॉपुलर फेस था वो तेजस्वी थे। जब हम वोट्स में देखते हैं कि नंबर ऑफ वोट्स किसको ज्यादा मिले, वो तेजस्वी को मिले। महागठबंधन एक पॉजिटिव अप्रोच थी, वो जॉब्स देना चाहते थे, वो बिहार को एक नेक्स्ट लेवल पे डेवलपमेंट को लेकर के चलना चाहते थे। लेकिन जैसा मैंने शुरू में कहा कि हमारा जो विजन है वो पॉजिटिव है। जो दूसरी तरफ लोग थे वो डिवीजन की बात ज्यादा कर रहे थे, पुरानी बात ज्यादा कर रहे थे, पीछे मुड़ के देख रहे थे। जो विजन लेके चलते हैं वो आगे देखते हैं, जो डिवीजन की बात करेंगे वो पीछे मुड़ के देखते हैं, वो पीछे मुड़ के देख रहे थे।
બેંગલુરુમાં એક કાર્યક્રમમાં તેમણે તો એમ કહી દીધું કે આ ચૂંટણીનું પરિણામ હું પચાવી શકતો નથી અને બિહારમાં વોટની ચોરી નહીં પણ વોટની લૂંટ થઈ છે, લૂંટ. અમે બિહાર ચૂંટણીના પરિણામો સ્વીકારી શકતા નથી. તેમજ તેમણે રાજ્યમાં એનડીએ ગઠબંધનની જીત પર પણ સવાલ ઉઠાવ્યા. અખિલેશ યાદવે ચૂંટણી પંચ પર પણ આરોપ લગાવતા કહ્યું કે મતદાર પુનઃ નિરીક્ષણ એટલે કે એસઆઈઆરના નામે એવા બૂથોનું રિવિઝન વધુ થઈ રહ્યું છે જ્યાં ભાજપ ચૂંટણી હારતી રહી છે.
तो ये डेटा को जो देखना और डेटा के हिसाब से काम करना कि हम एस I R वहां करेंगे ज्यादा स्ट्रांगली जो बूथ हम हार रहे हैं, जो हम जीत रहे हैं उसमें एस I R की जरूरत नहीं है, बी जे पी के लोग किसी का भी वोट बनवा लें। तो ये एस I R कैसा है? तो इसीलिए हम आरोप इलेक्शन कमीशन पे लगाते हैं, चुनाव आयोग पे लगाते हैं कि हमारी शिकायत पर काम क्यों नहीं करते हैं। आप मेटल का कार्ड बनाइए आधार, आप मेटल का कार्ड हमारी वोटर I D दीजिए, आप फोटो अच्छी हो हम पहचान सकें, वो काम क्यों नहीं कर रहे? हम तो सुझाव ही दे रहे हैं। और मैं यकीन से कह रहा हूं आपको, मैं अगर ये कहूं कि मेटल कार्ड बनना चाहिए, भारत सरकार कभी स्वीकार नहीं करेगी, क्योंकि वो खुद चोरी करना चाहते हैं।
આટલી મોટી સંખ્યામાં બેઠકો કેવી રીતે જીતી શકાય? સ્ટ્રાઇક રેટ આટલો વધારે કેવી રીતે હોઈ શકે? આ સવાલ ઉઠાવીને અખિલેશ યાદવે એમ કહ્યું કે અન્ય પક્ષોએ અમુક નિશ્ચિત સંખ્યામાં બેઠકો પર ચૂંટણી લડવા વિશે ભાજપ પાસેથી શીખવું જોઈએ, તેમજ અમે પણ ભાજપ પાસેથી જ શીખીશું, તેને લાગુ કરીશું.
કોંગ્રેસની બિહારમાં કારમી હાર પછી હવે સાથી પક્ષોનું રાજ્યની ચૂંટણીઓમાં તેના પર વધુ પ્રભુત્વ રહેવાનું છે તેવી આશાઓ રાજકીય નિષ્ણાતો સેવી રહ્યા છે. હવે મહાગઠબંધન અને ઇન્ડિયા ગઠબંધનનું ભવિષ્ય કેવું રહેશે તે પણ એક મોટો સવાલ છે. Bureau report, V T V news.
સામાન્ય રીતે કોઈ વ્યક્તિ માટે સફળતાની પરિભાષા શું હોય? તેની પાસે અઢળક પૈસા હોય, તેનો પરિવાર તેનાથી ખૂબ ખુશ હોય, તે જ્યાં જાય ત્યાં લોકો તેને ઓળખતા હોય અને તેને લોકોનો ખૂબ પ્રેમ મળતો હોય, માન સન્માન મળતું હોય. પણ બોલિવૂડના કિંગ ખાન કહેવાતા શાહરૂખ ખાનની સફળતાનું લેવલ આનાથી પણ હાઈ થઈ ગયું છે. સફળ વ્યક્તિ સાતમા આકાશ પર પહોંચી જાય, પણ શાહરૂખ ખાન તો ભાઈ નવમા આકાશ પર પહોંચ્યા છે. વિચાર કરો, સફળતા એવી છે કે એક નામચીન શહેરમાં આખે આખું ટાવર તેમના નામનું થઈ ગયું છે અને એ પણ હજારો કરોડમાં બનેલું એ ટાવર. શું છે સમગ્ર મામલો, આવો આપને જણાવીએ.
इतनी शिद्दत से मैंने तुम्हें पाने की कोशिश की कि हर जर्रे ने मुझे तुमसे मिलाने की साजिश की। आज आप सब ने मुझे मेरी चाहत से मिला दिया। Thanks, thanks very much.
જ્યારે પણ શાહરૂખ ખાનના ફેન્સ તેમને આ ડાયલોગ બોલતા જોવે ને, એટલે તેમના મુખ પર સ્મિત આવવું નક્કી હોય. આ ડાયલોગે ન માત્ર લોકોને મનોરંજન આપ્યું છે, પરંતુ ઘણા લોકોના જીવનમાં નવી આશા જગાડી છે સફળ થવાની. અને એ આશા જગાડનાર શાહરૂખ ખાન કેટલા સફળ છે એ આ વિડીયો તમને કહેશે. દુબઈ આમ પણ શાહરૂખ ખાનનું મનપસંદ ડેસ્ટિનેશન છે અને એ જ દુબઈમાં હવે શાહરૂખ ખાનના નામનું આખું ટાવર બનવા જઈ રહ્યું છે. બ્યુટી જી હા, બોલિવૂડના બાદશાહ શાહરૂખ ખાનની લોકપ્રિયતા ભારતની સરહદો વટાવીને આંતરરાષ્ટ્રીય સ્તરે, ખાસ કરીને અરબ દેશોમાં ચરમસીમા પર છે, જેનો વધુ એક પુરાવો હવે દુબઈમાં જોવા મળશે. કિંગ ખાને ફરી સાબિત કરી દીધું છે કે તેમનો જાદુ દુનિયાભરમાં કેમ ચાલે છે. તેમના નામ પર દુબઈમાં અરબો રૂપિયાના ખર્ચે એક ભવ્ય ટાવર તૈયાર થવા જઈ રહ્યો છે, જે વિશ્વભરના ચાહકો તરફથી તેમને મળેલા અપાર પ્રેમને દર્શાવે છે અને તે ટાવરનું નામ છે શાહરૂખ. શુક્રવારે મુંબઈમાં આયોજિત એક કાર્યક્રમમાં શાહરૂખ ખાન હાજર રહ્યા હતા, જ્યાં તેમણે પોતાના નામ પર બની રહેલા બિલ્ડિંગનું ઉદ્ઘાટન કર્યું. દુબઈમાં શાહરૂખ ખાનની લોકપ્રિયતા પહેલેથી જ વધુ છે અને ત્યાંની જનતા તરફથી તેમને અપાર પ્રેમ પણ મળતો આવ્યો છે. તેમના જન્મદિવસે પણ બુર્જ ખલીફા પર તેમને ભવ્ય શુભકામનાઓ પાઠવવાનો દોર સૌનું ધ્યાન ખેંચી ચૂક્યો છે. પોતાના નામ પર બની રહેલા આ ટાવર વિશે સુપરસ્ટાર ભાવુક થઈ ગયા હતા અને ખુશી વ્યક્ત કરતા કહ્યું કે જો મારી માતા આજે જીવિત હોત તો તેઓ ખૂબ જ ખુશ થાત. આ ખરેખર બહુ મોટું સન્માન છે. જ્યારે મારા બાળકો અહીં આવશે ત્યારે હું તેમને ગર્વથી બતાવીશ કે જુઓ, આ પપ્પાના નામની બિલ્ડિંગ છે, તેના પર પપ્પાનું નામ લખેલું છે.
જણાવીએ કે શાહરૂખ ખાનના નામ પર બની રહેલું આ ટાવર એક કોમર્શિયલ ટાવર છે, જેનું બાંધકામ બે હજાર ઓગણત્રીસ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આ પ્રોપર્ટીનું મૂલ્ય લગભગ ચાર હજાર કરોડ રૂપિયા આંકવામાં આવ્યું છે. આ ભવ્ય ટાવર છપ્પન માળનો હશે. કોઈ મુસ્લિમ દેશમાં પ્રથમ વખત કોઈ મુસ્લિમ અભિનેતાના નામની બિલ્ડિંગ બની રહી છે, જે એક ઐતિહાસિક પગલું છે. ટાવરની સુવિધાઓમાં એક હેલીપેડ અને સ્વિમિંગ પુલનો પણ સમાવેશ થશે. અને ન માત્ર દુબઈમાં. ડેન્યુબના માલિકે શું મોટી જાહેરાત કરી, સાંભળો.
This Shah Rukh Bhai Tower will not only be in Dubai, it will be across the world. You will find Shah Rukh Bhai, Da- Da- Shah Rukh, not Shah Rukh Bhai Danube, Shah Rukh Tower in New York, London, in Delhi, in uh, Mumbai and other cities of the world. This legacy will be taken across the world.
સાંભળ્યું ને? સફળતાની સાચી પરિભાષા તો આ છે કે તમારા નામે ચાર હજાર કરોડ રૂપિયાનું ટાવર બને, એ પણ ધીરે ધીરે આખી દુનિયામાં વિસ્તરણ થાય. કિંગ ખાનના ફેન્સ અને તમામ ભારતીયો માટે આ જરૂરથી ગર્વની વાત કહેવાય કે એક ભારતીય અભિનેતાને આટલી અદ્ભુત નામના મળી છે. Bureau report, V T V news.
હવે જેને પ્રેમ કર્યો, જેને સાત જન્મો સુધી સાથ નિભાવવા વચન આપ્યું, તેને આ જન્મમાં જ મોતને ઘાટ ઉતારી દીધી, એ પણ લગ્નના એક દિવસ પહેલા. ભાવનગરમાં ભાવિ પત્નીની હત્યા કરનારો પ્રેમી સાજન અંતે પોલીસના હાથમાં આવી ગયો છે. આરોપીનું જ્યારે પોલીસે સરઘસ કાઢ્યું ત્યારે આખા વિસ્તારના લોકો આ હત્યારાને જોવા ઉમટ્યા હતા.
સોનીનો હત્યારો સાજન, લગ્નના એક દિવસ પહેલા ભાવિ પત્નીની હત્યા. સાત ભવના વાયદા આ ભવમાં જ તૂટી ગયા. પોલીસની પકડમાં આ નબીરાને જુઓ. આ જ છે સાજન, જેણે પોતાની ભાવિ પત્ની સોનીની લગ્નના એક દિવસ પહેલા જ નિર્મમ હત્યા કરી નાખી. વાત મોટી ન હતી, બસ લગ્નના પાનેતરના રૂપિયાને લઈને બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાને લઈને સાજનને એટલો ગુસ્સો આવ્યો કે જાણે માથે મોત સવાર થઈ ગયું અને તેણે સોનીનું પિયરમાંથી અપહરણ કરી તેના ઘરે લઈ જઈને લોખંડના પાઇપ એને માથે ફટકારી એની હત્યા કરી નાખી. હત્યા પછી સાજન ફરાર હતો, પરંતુ અંતે પોલીસના હાથમાં આવી ગયો, જેથી પોલીસે આરોપીને હત્યાના સ્થળ પર લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું.
જેમાં સાજણ ઉર્ફે ભૂરાએ લોખંડનો પાઇપ લઈ અને આ જે સોનીબેનના માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજા કરી, તેમજ તેનું માથું બી તેને ભટકાડ્યું. આ આથી આ સોનીબેનનું ત્યાં મૃત્યુ નિપજ્યું. પોલીસ દ્વારા જે મરણ જનારના વાલીનો ફરિયાદ લઈ અને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે.
સામાન્ય રીતે પ્રેમીઓ એકબીજા માટે જીવ આપી દેવા માટે તૈયાર હોય છે. પ્રેમી પંખીડાના આપઘાતની પણ ઘટનાઓ સામે આવતી રહી છે, પરંતુ અહીં તે લિવ-ઇનમાં રહેતા સાજન અને સોનીના પ્રેમને સ્વીકારીને તેમના પરિવાર લગ્ન માટે પણ તૈયાર થઈ ગયા હતા. પરંતુ લગ્નના આગલા દિવસે સાજન સામાન્ય વાતમાં આવું પગલું ભરશે તેવું કોઈએ પણ વિચાર્યું ન હતું. આમ ભવ ભવનો સાથ નિભાવવાના વાયદા આ ભવમાં જ પતી ગયા. Dilip Jeruka, V T V news, Bhavnagar.